વાંસદા તાલુકાનો કાપડવંજ ગામ, એ ગામમાં દીપડાએ સખત હુમલો કર્યો છે ચાર માણસ પર. અને એ ચારે માણસો બપોરના ટાઈમે ઘરે જમવા માટે આવ્યા. એ ટાઈમે એમના પોતાના ઘરમાં નિવાસસ્થાન પર આવીને એમના પર હુમલો થયો. પછી એમનો જો ઘરનો બીજો ભાઈ હતો, એ ભાઈ પણ એમને બચાવવા માટે કે એના પર બી હુમલો થયો. ત્રીજો માણસ દોડ્યા, એને પણ હુમલો કર્યો. ચોથા માણસ પર બી હુમલો કર્યા. આ રીતે એને ચારે ચારે માણસને ભરપૂર ઘાયલ કર્યા છે અને વાંસદા કોટેજમાં સારવાર લઈ રહ્યા છે.
અવારનવાર દીપડાઓ આવી રહ્યા છે.
અવારનવાર દીપડા આવે છે. આમ જંગલ નજીક છે અને આમ વાંસદા વઘઈ જંગલ ડાંગનું નેશનલ પણ નજીકમાં આવ્યા છે. અને અમને એવું લાગે છે અને અહીંયા સ્થાનિક લોકોને એમ થાય છે કે જે જો દીપડા હિંસક છે, એ હિંસક બીજી જગ્યા પણ એ લોકો આ હિંસા કરતા હોય અને એ હિંસાને આ દીપડાને અહીંયા જો જંગલ નેશનલમાં છોડતા હોય અને એ નેશનલના દીપડા આ બાજુ ગામડામાં આવતા હોય ને આ રીતે કરતા અને ચાર માણસ પર હુમલા કર્યા અને ચાર માણસના જે આ લોહી પીધું. અમારા વડીલ લોકોને કહેવત છે કે માણસનો લોહી એકવાર ચાખે દીપડા તો ફરીને પણ એને ચાખવાનું કે એના પર માણસ પર હુમલા કરવાનો એને પર એ હોય, એટલે એ રીતે એને કદાચ ટેવાયેલો હોય એવું અમને લાગે છે.
વાંસદા તાલુકાના કપડવંજ ગામે વન્યપ્રાણી દીપડા દ્વારા માલઢોરને શિકાર માટે આવેલ અને માલઢોર બચાવવા જતાં ઘર માલિક ઉપર હુમલા કરેલ અને તેમાં 4 જણા ઈજાગ્રસ્ત થયેલ હતા અને વન્યપ્રાણી દીપડો ઘરમાં ઘૂસી ગયેલ તો ઘરના બારી દરવાજા બંધ કરી અને ઘરમાં કેદ કરવામાં આવેલ અને વન્યપ્રાણીનો બચાવ કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. 2 કલાકની ભારે જહેમત બાદ વન્યપ્રાણીને સુરક્ષિત રીતે અમે બચાવ કરેલ છે. વલસાડ ઉત્તર વન વિભાગના નાયબ વન સંરક્ષક શ્રી લોકેશ ભારદ્વાજ સાહેબ અને વલસાડ ઉત્તરની તમામ રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર અને ક્ષેત્રીય કર્મચારીઓ આ કામમાં ખૂબ સહભાગી બનેલ છે.
જી સર, આપ દીપડા ઓપરેશન દીપડામાં આપે જીવતા દીપડાની સામે નેટ નાખી હતી, કેવું ફિલિંગ આવી હતી?
હા, એ વન વિભાગની મુખ્યત્વે કામગીરી એ જ છે કે વન્ય પ્રાણી અને ગ્રામ લોકો વચ્ચે તાદાત્મ્ય જળવાઈ રહે એ માટે એ અમારી પ્રાથમિક કામગીરી છે અને એવું અવારનવાર કામગીરીમાં કરવા પડતું હોય છે.
સર, હિંમત કેવી હિંમતની જરૂર રહી?
હા, એમાં થોડી હિંમતની જરૂર હોય છે, પણ વન વિભાગનો સ્ટાફ હર હંમેશ ખનથી કામ કરવા માટે ટેવાયેલો છે અને લોકોને અને વન્ય પ્રાણીને બેઉને સાચવવાની કામગીરી વન વિભાગ દ્વારા કરવામાં આવી રહેલ છે.
માનવભક્ષી બન્યો છે દીપડો, શું
ના, વન્ય પ્રાણી માનવભક્ષી બનેલ નથી. વન્ય પ્રાણી થોડું ઈજાગ્રસ્ત હોય, ઇનફાઇટમાં એના શરીરે થોડી ઈજાઓ પ્રાથમિક દ્રષ્ટિએ જણાયેલી છે, એટલે એ માલઢોરના શિકાર માટે આવેલ અને માલઢોરને બચાવવા જતાં ઘર માલિકને ઈજા પહોંચાડેલી છે.
આગળ શું કરવામાં આવશે હવે?
આ વન્ય પ્રાણીની પ્રાથમિક સારવાર કરવામાં આવશે અને ડૉક્ટરની સલાહ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર ઓપરેશનમાં વાંસદાના પશુ ચિકિત્સક શ્રી યશભાઈ પટેલ સાહેબે બી ખૂબ સહકાર આપેલ છે અને એમને જાણ થઈ ત્યારથી અને ઓપરેશન પૂર્ણ થયું ત્યાં સુધી તેઓ પણ અમારી જોડે એ ખડે પગે હાજર રહેલ છે.